Hello friends, welcome back Vishvid. Friends, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું થોડુંક શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું છે ને તમને રાજકોટની અવનવી યુનિક વસ્તુ સૌથી પહેલાં દેખાડતો હોઉં છું અને આપણો ફેવરિટ સબ્જેક્ટ છે કે રાજકોટમાં કદાચ તમારે કંઈક પ્રોપર્ટીમાં કંઈક શોપ, શોરૂમ, ઓફિસ કે કંઈક બિઝનેસ માટે કંઈક વસ્તુ ખરીદવી છે, રહેવા માટે ઘર લેવું છે, ટેનામેન્ટ લેવું છે, તેની સારામાં સારી માહિતી હું તમને છે ને આંગળીના ટેરવે ઘરે બેઠા આપતો હોઉં છું. અને ખાસ આજના વિડીયોમાં છે ને હું તમને દેખાડું છું એક સરસ મજાનો થ્રી બીએચકે ફ્લેટ અને એ પણ રાજકોટની એક્ઝેક્ટ વચ્ચે અને આપણા ભાવમાં. જી હા ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું રાજકોટના રોયલ કોર્નરમાં. જેવી રીતે આનું નામ છે કે રોયલ કોર્નર, એકદમ કોર્નરનું આ બિલ્ડિંગ છે અને આપણને બે સરસ મજાના રોડ મળી રહ્યા છે. નીચે શોપ, શોરૂમ ને દુકાને મળી રહી છે અને ઉપર આપણા થ્રી બીએચકે ફ્લેટ મળી રહ્યા છે. બધી વાત તમને ડિટેલમાં કરવાનો છું, પણ સૌથી પહેલાં તમને દેખાડું અહીંયાનો સેમ્પલ ફ્લેટ. ચાલો મારી સાથે. તમે જુઓ આ થ્રી બીએચકેનો આપણો આ સેમ્પલ ફ્લેટ. સૌથી પહેલા હું તમને છે ને આપણો મેઇન ડેકોરેટિવ ફ્લેશ ડોર વાળો દરવાજો દેખાડું. તમે જુઓ, પ્રોપર આપણને ડોર મળી રહ્યો છે. હવે એવી જ રીતના ખાસ જુઓ આ સરસ મજાનો વિશાળ લિવિંગ એરિયા, પ્રોપર સ્પેસ મળી રહી છે. અને તમને એ પણ કહી દઉં કે આપણા થ્રી બીએચકે નવસોથી એક હજાર કાર્પેટ એરિયા વાળો આપણને મળી રહ્યો છે. એમાંનો આપણા થ્રી બીએચકે આપણને વિશાળ પ્રોપર સ્પેસ સાથે મળી જાય છે. એમાં આપણને ડેમો માટે ત્યાં સોફા રાખેલા છે, એટલે આપણને આઈડિયા આવી જાય કે ભાઈ સોફા રાખ્યા પછી કેટલી જગ્યા વધવાની છે. એવી રીતના ટીવી વ્યૂ તમે અહીંથી માણી શકશો, એટલે પ્રોપર ટીવીનો આપણે આનંદ મળી જાય છે. હવે વાત કરું તમને સ્પેશિયલ જે ડાઇનિંગ સ્પેસ અહીંયા આપેલી છે કે પ્રોપર અલગથી ડાઇનિંગ સ્પેસ આપેલી છે. જનરલી એવું થતું હોય કે ભાઈ આપણા લિવિંગ એરિયામાં જ આપણે ડાઇનિંગ ટેબલ રાખવું પડતું હોય, તો એવું નથી. આપણને છે ને આ એક આટલો સ્પેસ કિચનની સામે સ્પેશિયલી ડાઇનિંગ સ્પેસ માટે જ આપેલો છે. હવે વાત કરું લેડીઝની સૌથી ફેવરિટ વસ્તુ એટલે કે આપણું કિચન. તો તમે જોઈ શકો છો કે આપણને પ્રોપર સ્પેસ વાળું કિચન મળી રહ્યું છે અને એમાં પણ છે ને આપણને સિંક ને આરોના બધાના પોઈન્ટ ને બધું કમ્પ્લીટ મળી રહ્યું છે. અને એ પણ તમે જોઈ શકો છો આ પ્લેટફોર્મ સાથે. એવી જ રીતના વોશ એરિયા, મતલબ કે આપણને વોશ એરિયા સીધો કિચનની સાથે એટેચ જ છે અને એ પણ તમે જુઓ કેટલો મોટો. ખાસ તમે અંદરથી જુઓ, હું તમને દેખાડું કે આપણને એકદમ પ્રોપર વિશાળ મળી રહી છે જગ્યા. અને ખાસ અહીંયા હવા ઉજાસ માટે એક આટલો ઓટીએસ પણ મળે છે, એટલે આપણને હવા ઉજાસ પ્લસ વોશિંગ એરિયા પ્રોપર મળી રહ્યો છે. હવે વાત કરું થ્રી બીએચકે માનો પહેલો માસ્ટર બેડરૂમ. આમ ત્રણ માસ્ટર બેડરૂમ છે, એમાંનો પહેલો માસ્ટર બેડરૂમ તમને દેખાડું કે થ્રી બીએચકે માનો પહેલો માસ્ટર બેડરૂમ તમે જોઈ શકો છો કે પ્રોપર સ્પેસમાં આપણને મળી રહ્યો છે અને એમાં આપણને સાથે સ્ટેન્ડિંગ બાલ્કની મળી રહી છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો અહીંયા તમે પ્રોપર ઊભા રહીને તમારો આમ કહેવાય ને રાજકોટનો વ્યૂ માણી શકો છો. હું તમને જ્યારે એડ્રેસમાં અને લોકેશનની ડિટેલ વાત કરીશ ત્યારે તમને આઈડિયા આવશે કે આ કઈ જગ્યા છે, શું છે, પણ એ બધું તમને વિડીયોના અંતમાં કહેવાનો છું. એવી રીતના સ્ટેન્ડિંગ બાલ્કનીની સાથે જ આપણને એટેચ ટોયલેટ બાથરૂમ એ પ્રોપર મળી રહ્યું છે અને ત્રણેય રૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ તો છે જ. અને એટેચ ટોયલેટ બાથરૂમ એ છે ને કઈ રીતે તમે જુઓ કે એકદમ જેગુઆરના બધા જ બાથ ફિટિંગ અને સેનેટરી વેરની સાથે મળી રહ્યું છે પ્રોપર બાથરૂમ. એટલે આ ટાઈપનો આપણો કંઈક પહેલો માસ્ટર બેડરૂમ આપણને મળી રહ્યો છે. હવે એવી જ રીતના સેમ બીજો માસ્ટર બેડરૂમ એ મળી રહ્યો છે અને એકદમ એની સામે જ છે અને એમાં પણ સેમ સ્ટેન્ડિંગ બાલ્કની મળી રહી છે, એટેચ ટોયલેટ બાથરૂમ છે, કબાટ સ્પેસ છે અને પ્રોપર બેડ રહી જાય ને તો એ ઘણી જગ્યા વધે ને એ ટાઈપની સ્પેસ મળી રહી છે. અને એવી જ રીતના ત્રીજો માસ્ટર બેડરૂમ પણ આપણને મળી રહ્યો છે અને તમે જોઈ શકો છો કે ફર્નિચરના આપણને પ્રોપર આઈડિયા મળે એટલે આમાં જ આપણને ડ્રેસિંગ ને બધી જ વસ્તુ મળી રહી છે અને ઉપર આપણને ત્યાંથી જ ડેમો માટે છે ને પીઓપી બધું કરી દીધું છે અને લાઇટિંગના આઈડિયા આવે ને એટલે કરી દીધું છે. અને અહીંયા પણ આપણને સેમ સ્ટેન્ડિંગ બાલ્કની મળી રહી છે અને એટેચ ટોયલેટ બાથરૂમ તો છે જ. હવે વાત કરું બીજી થોડીક વિશેષતાઓની, તો આપણને જે મેં તમને સ્ટાર્ટિંગમાં દેખાડ્યું હતો કે વિશાળ લિવિંગ એરિયા છે ને, આવું બહુ ઓછા પ્રોજેક્ટમાં આપણને જોવા મળતું છે કે વિશાળ લિવિંગ એરિયાની સાથે લિવિંગ એરિયામાં જ આપણને સ્ટેન્ડિંગ બાલ્કની મળી રહી છે. જ્યાં ફ્રેન્ડ્સ, મતલબ કે જનરલી રૂમમાં તો સ્ટેન્ડિંગ બાલ્કની હોય જ છે, પણ આપણને છે ને હોલમાં આપણા લિવિંગ એરિયામાં આટલી મોટી સ્ટેન્ડિંગ બાલ્કની મળી રહી છે. તમે કદાચ વિચારશો કે ભાઈ આને કદાચ ચોથો નાનો માસ્ટર બેડરૂમ, ચોથો બેડરૂમ કહી દઈએ ને તોય ખોટું નથી, કેમ કે પ્રોપર સ્પેસ મળી રહી છે. તમારે કદાચ કંઈક સામાન રાખવો છે કે તમારે કદાચ કંઈક ફ્રી ટાઈમમાં ઝૂલો લગાવીને બેસવું છે ને, તો પણ આપણે બેસી શકીએ છીએ. એટલે આ છે આપણા રાજકોટના રોયલ કોર્નરની એક વિશેષતા અને આ આપણને એક એક્સ્ટ્રા સ્પેસ મળી રહી છે નવસોથી એક હજાર સ્ક્વેર ફીટના કાર્પેટ એરિયાવાળા મકાનમાં. હવે હું તમને ખાસ છે ને બીજી વિશેષતાઓની થોડીક વાત કરું અને એમ્યુનિટીઝની કહું, વિશેષતાઓ, ખાસિયતને બધી જ વાત કરું. રોયલ કોર્નરમાં છે ને આપણને બધા ફ્લેટની વચ્ચે આટલી વિશાળ પેસેજ કે વિશાળ આટલી જગ્યા મળી રહી છે અને આપણને લિફ્ટની સાથે સાથે એક છે ને પ્રોપર આવી રીતના એક સીડી વ્યૂ, સીડી એરિયા મળી રહ્યો છે અને બધી જ જગ્યાએ છે ને આપણને સ્ટેનલેસ સ્ટીલની ગ્રીલ મળી રહી છે. અને આમ છે ને આખા બિલ્ડિંગમાં બે વિંગ, બે વિંગ્સ તો નહીં પણ બે અલગ અલગ પાર્ટ પાડેલા છે અને બંને પાર્ટમાં બબે લિફ્ટ આપણને મળી રહી છે. અને મિત્રો, બીજી એક વાત, રોયલ કોર્નરમાં છે ને બધી જગ્યાએ સ્પેસ છે ને આમ પ્રોપર વાપરવામાં આવી છે, એટલે એકદમ રોયલ અહેસાસ કરાવશે. સાત ફ્લોરનો આપણો આ બિલ્ડિંગ છે. હવે તમને પાર્કિંગની એ બધી વાત કરું કે રોયલ કોર્નરમાં છે ને આપણને ટોટલી બે ટાઈપના બે પાર્કિંગ મળી રહી છે. મતલબ કે કદાચ ગમે એટલું સારું ઘર છે પણ સૌથી ઉપયોગી એમ્યુનિટીઝ કહીએ ને તો એ છે પાર્કિંગ. મતલબ પાર્કિંગ જો સારું હોય ને તો રહેવાની મજા જ કંઈક અલગ છે. તો અહીંયા આપણને બે પાર્કિંગ મળી રહ્યા છે. એક તો આપણું આ ગ્રાઉન્ડ પાર્કિંગ તો છે જ. હવે ખાસ તમે ચાલો મારી સાથે, હું તમને દેખાડું. આપણને અહીંયા સેલર પાર્કિંગ મળી રહ્યું છે, એ પણ તમને દેખાડું કે મતલબ કે પાર્કિંગમાં કાર ને બધું કરવું છે ને તો આરામથી પાર્ક થઈ જશે. અને સ્પેશિયલી અહીંયા છે ને આખી ઓટોમેશનમાં જ આખું લાઇટિંગ છે. તમે જ્યારે કાર કે બાઇક લઈને જવા એન્ટર થશો ને સીધી લાઇટિંગ ઓન થઈ જશે. એટલે આ જોઈ શકો છો કે આપણને આ ટાઈપનું એક પ્રોપર પાર્કિંગ મળી રહ્યું છે. ઘણા ખરા લોકો તો ઓલરેડી રહેવા પણ આવી ગયા છે, એટલે તમે પાર્કિંગ જોઈ શકો છો કે કાર પાર્કિંગ થયેલી છે. પણ તેમ છતાં ઘણા સારા જે ઓપ્શન જૂજ ફ્લેટ બાકી છે. તમે પણ જો ખરીદવાનું વિચારો તો તમે વહેલી તકે મુલાકાત લઈ શકો છો. કોમન લાઇટિંગ માટે આપણને જનરેટરની પણ ફેસિલિટીઝ મળી રહી છે. મતલબ કે કદાચ લાઇટ જઈ રહી છે તો આપણને જે કોમન લાઇટિંગ છે ને, સીસીટીવી સિક્યુરિટી છે, આ બધી લાઇટિંગ માટે પ્રોપર જનરેટરની ફેસિલિટી મળી રહી છે. એટલે આ પણ તમે ફેસિલિટીઝમાં જુઓ. અને એવી જ રીતના આપણને રોયલ કોર્નરમાં છે ને બિઝનેસ કરવા માટે શોપ શોરૂમ પણ મળી રહ્યા છે. તમે ખાસ જુઓ, બસો સાઠ સ્ક્વેર ફીટ વાળી શોપ આ પણ તમે જો ખરીદવા માંગો ને તો અવેલેબલ છે જ. અને આ પણ પ્રોપર એકદમ બધી ફેસિલિટી સાથે એટેચ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. આમાં પણ આપણને ફાયર સેફ્ટી મળી જાય છે, આઈએસઆઈના માર્કવાળું ઇલેક્ટ્રિક ફિટિંગ મળી જાય છે અને પ્રોપર સ્પેસ સાથે આપણને આ શોપ શોરૂમ પણ મળી રહ્યા છે. એટલે કે કદાચ તમે રાજકોટના આ સૌથી સારા રેસિડેન્શિયલ એરિયાની વચ્ચે કદાચ કંઈક બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છો ને તો આ ઓપ્શન તો છે જ. અને બહારનું તમને કહું ને તો પ્રોપર પેસેજ મળી જાય છે અને એ પણ સરસ મજાના ગ્લાસ વિન્ડોવાળા રેલિંગની સાથે જ. તો એક આ વસ્તુ પણ તમે મગજમાં રાખો કે આ વસ્તુ પણ રાજકોટના રોયલ કોર્નરમાં આપણને મળી રહી છે. અને હવે તમને આપણા આ રોયલ કોર્નરના એડ્રેસની ડિટેલમાં વાત કરી દઉં. આપણું રોયલ કોર્નર આવે છે રાજકોટના સાધુવાસવાણી મેઇન રોડથી તદ્દન નજીક પાટીદાર ચોકમાં, એટલે કે આપણા સોપાન હેબિટેટની એક્ઝેક્ટ પાછળની બાજુમાં, નંદ નિકેતનની એક્ઝેક્ટ સામે, રાજકોટની એકદમ સેન્ટરમાં કહી શકાય. અને હવે વાત કરું તમને પ્રાઇસનો અંદાજ આપી દઉં. આપણે જે જોયો three B H K ફ્લેટ એ આપણને મળી રહ્યો છે માત્ર છેતાલીસ લાખથી શરૂઆતમાં. એટલે તમે પણ જો કદાચ ખરીદી કરવા માંગો છો ને તો વહેલી તકે મુલાકાત લો. તો ફ્રેન્ડ્સ, તમે પણ રાહ શેની જોઈ રહ્યા છો? વહેલી તકે મુલાકાત લો. સરસ મજાના રોયલ ફીલ કરતા રોયલ કોર્નરમાં સરસ મજાના three BHK flat book કરાવો. અને તમને આપણા વિડીયો કેવો લાગ્યો ની કોમેન્ટ્સમાં કહેવાનું ભૂલતા નહીં. રાજકોટના આવા જ અવનવા પ્રોપર્ટીના વિડીયોઝ આપણે આપણી ચેનલ ઉપર લઈને આવતા રહીએ છીએ. તો તમને પણ જો આપણા વિડીયો ગમતા હોય ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને ખાસ તમારા પણ ફેમિલી, ફ્રેન્ડ્સ, ગ્રુપમાં કોઈ નવું મકાન, નવું ઘર લેવાનું વિચારી રહ્યા છે ને તો એમના સુધી આ માહિતી શેર જરૂરથી કરી દેજો, કેમ કે એમના માટે આ માહિતી બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો ચાલો ફરી મળીશું આપણા આવા જ નવા જોરદાર વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.